જય શ્રી કૃષ્ણ. આજે આપણે ગણિત વિષયની અંદર આગળની સંખ્યાઓ વિશે સમજીશું. આપણે એકવીસથી ચાલીસ સુધીની સંખ્યાઓ વિશેની ખાલી જગ્યા અહીંયા પૂરવાનો છે. આગળ મેં તમને એકમ અને દશક વિશે સમજાવ્યું હતું. એકમમાં એકમનો અંક દોરવાનો અને દશકમાં દશક એટલે દસ દસના જૂથ, એને દશક બાજુ દોરવાના અને એકમને અંક એકમ બાજુ દોરવાના. એ રીતે એકવીસથી ચાલીસ સુધીની સંખ્યાઓ આપણે અહીંયા સમજીને દોરવાનું છે. પહેલી ખાલી જગ્યામાં બે દસ દસના જૂથ એટલે બે દશકમાં બે છે અને એકમમાં એક છે દિવાસળીની લાકડી, તો બગર એકર એકવીસ થશે. નીચે બગર એકર એકવીસ પછી બે બગરા બાવીસ, તો દશકના બે જૂથ અને બે છૂટી દિવાસળી એટલે બે બગરા બાવીસ થશે. એ રીતે બગર તગર ત્રેવીસ, તો બે દશકમાં છે બે જૂથ દસ દસના અને એકમમાં કેટલા આવશે? ત્રણ. કેટલી દિવાસળી આવશે? ત્રણ. તો અહીંયા આવશે એક, બે અને ત્રણ. થઈ ત્રણ દિવાસળી. ત્રણ, ત્રણ. કેટલા થયા? ત્રણ. એટલે બગર તગર ત્રેવીસ. બે દશક અને ચાર એકમ. બે દશક એટલે બે દસ દસના જૂથ છે અને ચાર છૂટી છે, એટલે બગર ચોગર ચોવીસ. એટલે અહીંયા આવશે બગર ચોગર ચોવીસ. બે દશક અને પાંચ છૂટી દિવાસળી છે, પાંચ એકમમાં છે, એટલે અહીંયા આવશે બગર પાંચ ચાર પચીસ. બે દશક અને છ એકમ છે, એટલે અહીંયા આપણે કેટલી દિવાસળી દોરીશું? છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એટલે અહીંયા આવશે બગર છગર બગર છગર છવ્વીસ. અહીંયા બે દશક છે ને સાત એકમમાં કંઈ નથી અને ગોળમાં છે બગર સાત સત્યાવીસ. તો આપણે કેટલી દિવાસળી દોરીશું? સાત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. એટલે બગર સાતર સત્યાવીસ. એટલે એ રીતે પછી નીચે બગર આઠ અઠ્યાવીસ, તો બે દશકમાં છે ને એકમ આઠ છે, તો આઠમાં દોરી નથી દિવાસળી, તો આપણે એને દોરીશું એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ થઈ ગઈ આઠ દિવાસળી, એટલે બગર આઠ અઠ્યાવીસ, બગર નવર ઓગણત્રીસ. તો બે દશક અને નવ એકમ બરાબર બગર નવર ઓગણત્રીસ. બે દશક અને એક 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 દશક એટલે બે, બે દશક એટલે વીસ વત્તા એક દશક એટલે વીસ વત્તા દસ બરાબર ત્રીસ. એ રીતે આ બાજુ પણ ત્રણ દશક અને એક એકમ બરાબર એકત્રીસ, તગર એકર એકત્રીસ. એવી રીતે ત્રણ દશક અને બે એકમ બરાબર શું થશે? અહીંયા દસ દસના ત્રણ જૂથ બનાવવાના રહેશે અને બે એકમ એટલે અહીંયા તગર બગર બત્રીસ. ત્રણ દશક અને ત્રણ એકમ, તો અહીંયા એકમ આપણે દોરવાનો રહેશે. એક, બે અને ત્રણ, બે તગરા તેત્રીસ. ત્રણ દશક અને ચાર એકમ એટલે તગર ચોગર ચોત્રીસ. ત્રણ દશક ને પાંચ એકમ એટલે અહીંયા દસ દસના ત્રણ જૂથ બનાવવાના, પાંચ એકમ એટલે તગર પાંચર પાંત્રીસ. ત્રણ દશક અને એકમમાં એક પણ લીટી નથી દોરેલી એટલે તગર છગર છત્રીસ. તો એકમમાં કેટલા દોરવાના? છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તગર છગર છત્રીસ. ત્રણ દશક અને સાત એકમ બરાબર તગર સાતર સાડત્રીસ. સાડત્રીસ. ત્રણ દશક અને આઠ એકમ બરાબર આડત્રીસ. તો આઠ એકમમાં આપણે આઠ લીટી દોરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. એટલે ત્રણ એકમ ને આઠ દશક બરાબર આડત્રીસ. ત્રણ દશક અને નવ એકમ બરાબર ઓગણચાલીસ. તો નવ એકમમાં આપણે દોરીશું એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. નવ થઈ ગઈ એટલે ત્રણ તગર નવર ઓગણચાલીસ. ત્રણ દશક અને એક એકમ બરાબર એક દશક બરાબર ચાલીસ. ત્રીસ વત્તા દસ બરાબર ચાલીસ. બાળકો, આ રીતે આપણે ગણી ગણીને દોરીને દોરીને આપણે અહીંયા સમજવાનું છે. એના પછી આવે છે એક એકતાલીસથી પચાસ સુધીની સંખ્યાની ખાલી જગ્યા પૂરો. તો ખાલી જગ્યામાં ચાર દશક વત્તા એક એકમ બરાબર એકતાલીસ, ચાર દશક વત્તા બે એકમ બરાબર ચાલીસ વત્તા બે બરાબર બેતાલીસ. આ રીતે આ તમારી તમારી જાતે જ કરવાનું રહેશે. આ તમે તમારી જાતે જ ખાના પૂર્તિ કરજો અને એનો મને વીડિયો ફોટા પાડીને મોકલજો બાળકો. જય શ્રી કૃષ્ણ.